હેલો છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનને પ્રાર્થના. સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. આપણે બ્લોગનું સ્ટાર્ટ કરીએ છીએ 2 વાગે. યાની કે આજ મારી માન્યાનું એક મંથ, શું કહેવાય, એક મંથ બસ ઓલો થઈ ગયું.
આપણો અહીંયા બ્લુ કાપડ કાપડ રાખીને મંથ નથી, મંથ લખવાનું.
એની કે મારા માન્યાને છે ને એક મંથ કમ્પ્લીટ થઈ ગયો છે, તો અમારા વિભુબેનને બહુ બધો શોખ છે. તો જુઓ તમે ડેકોરેશન કરે, હું તમને બતાવું. જુઓ તમે, ડેકોરેશન થાય છે. અમારા ઘરની વાડીની ડુંગળી છે.
ઘરની વાડીના કાજુ બદામ.
<laughs> ઘરની વાડીની કાજુ બદામ નથી. તો બે બેનું જો એનું બેન માટે તૈયાર કરે છે. હેલો નિધિબેન. એ સાહેબ જોઈ રહ્યા છે પેપર. જો એને ઢગલા મોઢે પેપર આવી ગયા છે. અને અહીંયા અમારા બે બેનું જોવો તમે,
એક,
એક મહિનો આજે થઈ ગયો મારા માન્યાને.
2, 3, 4, 5, 6, 7.
આમાં નિધિબેનને જો નવો આઈડિયા પાછો આવ્યો કે ડુંગળીની માથે હું કાજુ મૂકું.
એક પડી ગયા નીચે, એક કાજુ પડી ગયા.
બીજી ઓલું કાજુ વચ્ચે.
હા, મંથ લખી નાખવાનું.
મમ્મા.
આમાં નાના અક્ષર મંથ, MONTH, capital capital MT.
ચાલો જોઈએ હવે અમારા માન્યા બેન જે સુતા છે, જાગે પછી ખબર પડશે.
એમને લખે જ રાખે છે. એક જ.
અહીંયા સાહેબ છે, જો સાહેબને આવી ગયા છે પેપર સ્કૂલેથી જોવા માટે. અહીંયા બેનુંને જે કંઈક બસ આવું છે. આપણી તબિયત પણ સારી થઈ ગઈ છે. જુઓ તમે, આ રીતના કંઈક છે. તો કમ્પ્લીટ થઈ ગયું, એક મંથ કમ્પ્લીટ એવું લખી નાખ્યું.
અત્યારે આવે એ રીતે આમ લઈને
એ ઊભો વીડિયો.
એમ. ટોપી નહીં, નહીં જા.
હે જો આમાં ડીંગો આવી ગયું. જો એ હોતું છે.
ઓલું કાજુ બદામ ખાઈ જાવ, કાજુ ખાઈ. હા, ખાઈ.
<laughs>
દીકુ.
જે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો અને બેન સુતા છે અને ડોકું સીધું કરાવી લીધું. જોઈ શકો છો તમે. આ જાઓ વળખાય. હા, પછી કરી નાખ કમી, પછી કરી નાખજે. કલર ઓલો થઈ જાય એટલે આ વાંધો નહીં. કેવી સીતા પાઠ એ મન તમારે વિખાઈ ગયો, પવન આવ્યો ને એટલે ફરીને લખો. અને આ બેન જો અમારે કેવા સરસ સૂતા છે જો.
ગુજરાતી મહિનો લખો, મહિનો ગુજરાતી.
તું બે જાય ને પાસે. નિધિને બહુ ઉતાવળે. બે જા, આ બાજુ જો. હરકીની રે ને.
સુઈ જા, સુઈ જા, સુઈ જવાય.
તું આ બાજુ. નિધિ બેન જો, એને તે એક મંથ નિધિ નહીં મજા આવે આરો ચાલુમાં. જો ત્રણે ત્રણ બેન આ બાજુ જોઈ મોટી. ચાલો, અરે માન્યાને થઈ ગયો એક મહિનો કમ્પ્લીટ. જો બેન કેવા સૂતા છે. એમાં નિધિ આરો સુઈ ગઈ. નહીં સાહેબ પેપર જોઈ રહ્યા છે. ચાલો, વિડીયોને આપણે એન્ડ આપશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. ચાલો આવજો, મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. આવજો.